નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khut, MSc entomology Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલું છે. હવે આપણે વાત કરીએ કે ધાણાની વાવેતર પદ્ધતિમાં આપણે ઘણી બધી વસ્તુ આપણે આગળના વિડીયો દ્વારા જોઈએ. હવે આ વિડીયો દ્વારા આપણે એના ધાણાની અંદર કયા કયા રોગો આવે છે, એની ઓળખ કઈ રીતે થાય છે, એના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તેનું નિયંત્રણ કઈ રીતે થાય છે. ધાણાની અંદર આપણે મુખ્યત્વે જોવા જઈએ તો ત્રણ રોગ આવતા હોય છે. સુકારો છે, ભૂકી છારો છે અને આપણે કહીએ કે સ્ટેમ ગોલ આવતો હોય છે, જેને લોંગિયાનો રોગ ઓળખવામાં આવે છે. સૌપ્રથમ આપણે સુકારા વિશે વાત કરીએ કે સુકારો છે એ શેના દ્વારા થાય છે, કઈ રીતે ફેલાય છે, કેવા વાતાવરણમાં ફેલાય છે. તો આ રોગ છે એ ફુઝારિયમ ઓક્સિસ્પોરિયમ નામની જમીનજન્ય ફૂગથી થતો હોય છે. હવે આવવાની શરૂઆત કઈ રીતે થાય છે આની વિશે ચર્ચા કરીએ તો જમીનનું તાપમાન 28થી 30 ડિગ્રી જેટલું હોય ત્યારે આ રોગને માફક આવતો હોય છે. જમીનજન્ય રોગ છે. ધાણાનો પાક આપણે એકના એક ખેતરની અંદર 2 થી 3 વાર લીધો હોય તો પણ આ રોગ આવવાની સંભાવના વધી જતી હોય છે. અને જૂના અવશેષોનો કોહવારો હોય તો એની અંદર આપણે ફૂગના જે કણો રહી ગયા હોય છે તો એના લીધે પણ આપણે સુકારો આવવાની સંભાવના વધી જતી હોય છે. હવે સુકારાની ઓળખ કઈ રીતે કરવી એના વિશે આપણે ચર્ચા કરીએ કે સુકારો આવી ગયો તો કઈ રીતે એને ઓળખવું જોઈએ. તો આપણે સૌ પ્રથમ જોઈએ તો ખેતરની અંદર નાના નાના કુંડાળા જોવા મળે છે જે ધીમે ધીમે પ્રસરે છે. અને છોડ હોય તો એની કૂણી ટોચો હોય એની ડાળીઓ તંદુરસ્ત લાગતો હોય તો કૂણી ટોચો પર શરૂઆત થતી હોય છે, પછી ડાળી હોય અચાનક નમી જાય અને સુકાઈ જતી હોય છે ને બીજે દિવસે લંઘાઈને સુકાઈ જતું હોય છે સુકારાની અંદર છોડ. હવે રોગી છોડ હોય તો એની અંદર દાણા બેસતા નથી અને બેસે તોય ટૂંકમાં નબળી ક્વોલિટીના ધાણા બેસતા હોય છે. સુકારાના આપણે જોઈએ કે કેવું દેખાય છે આ ફોટોગ્રાફ દ્વારા. નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ સુકારાનું? તો હવે આ રોગ છે જમીનજન્ય છે, તેથી કરીને એના બીજા ઉપાય છે અસરકારક નથી નીવડતા, એટલે એને ખાસ કરીને આપણે બીજ માવજત આપવી જોઈએ છે. આગળના વિડીયોમાં આપણે બીજ માવજત વિશે વિગતવાર માહિતી આપેલી છે. હવે સુકારાનો રોગ છે તો એની સામે અગાઉથી જ પગલાં લેવા જોઈએ ખાસ કરીને. અને આપણે વાત કરીએ એ પ્રમાણે ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ પાવડર આવે છે, એનો 1 કિલોગ્રામ પ્રતિ એકરે માપ રાખીને અને સાથે આપણે 100 કિલોગ્રામ જેવું દિવેલા કે લીંબોળીનો ખોર સાથે મિશ્ર કરી જ્યારે આપણે વાવેતર કરતા હોય ત્યારે જમીનની અંદર આપવું જોઈએ. તો સુકારો આવી ગયો તો હવે એના પછી આપણે કઈ દવાઓનો સ્પ્રે કરી શકીએ તો એના વિશે ચર્ચા કરીએ કે કોપર ઓક્સિક્લોરેટ કરીને આવે છે ક્રિસ્ટલનું બ્લુ કોપર, 45 ગ્રામ પ્રતિ પંપે આપણે છંટકાવ કરી શકીએ. અને આપણે બીજ માવજતની વાત કરીએ તો વિટાવેક્સ પાવડર આવે છે, એનો 3 ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ દરે બીજ માવજત આપી શકાય છે. અથવા તો આપણે જે એલિયટ આવે છે બાયરની 30 ગ્રામ પ્રતિ પંપે આપી શકીએ છીએ અને વીઘે આપણે 4 પંપ કરવા જોઈએ જેથી કરીને સારામાં સારું નિયંત્રણ થઈ શકે. એની સાથે આપણે સ્ટીકર કે ગુંદરિયું વાપરવું જોઈએ.
હવે આપણે ચર્ચા કરીએ ભૂકી છારું. તો હવે ભૂકી છારું શેના દ્વારા થાય છે? તો કે ઇરિસિફી પોલિગોની નામની ફૂગથી થતો હોય છે. હવે આ રોગ છે તો ફૂલ બેસવા અથવા તો દાણા બંધાતા હોય ત્યાં એ સમયે જોવા મળતો હોય છે અને સૂકું અને ઠંડુ વાતાવરણ વધારે માફક આવતું હોય છે. જ્યારે છોડની વૃદ્ધિ થતી હોય આપણે ત્યારે વધારે પ્રમાણમાં પાણી આપી દઈએ તો પણ આ રોગનો ફેલાવો થાય છે. બીજ તેમજ જમીનજન્ય છે અને પવન દ્વારા તેનો ઝડપથી ફેલાવો થતો હોય છે. હવે રોગની ઓળખ કઈ રીતે કરવી? તો આપણને ખબર જ છે કે જ્યારે ફૂલ બંધાવાની શરૂઆત થતી હોય અથવા તો દાણા બેસે ત્યારે આ રોગ આવતો હોય છે. આપણે સફેદ છારી જેવો જોવા મળે છે એમ કે અનુકૂળ એને વાતાવરણ મળે તો છોડની નીચેના ભાગ પરથી આપણે રોગની શરૂઆત થતી હોય છે. ધીમે ધીમે જે સફેદ રંગના બીજાણુ છે એની વૃદ્ધિ થાય છે અને આખા છોડની અંદર પ્રસરે છે. આ રીતે આપણે જોઈએ તો ફૂલ અવસ્થાએ રોગ આવે તો 50% જેટલું આપણે ઉત્પાદનની અંદર નોંધપાત્ર ઘટાડો થતો જ હોય છે. ભૂકી છારો કઈ રીતે દેખાય છે એ જોઈએ ફોટોગ્રાફ દ્વારા. હવે નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ એના વિશે ચર્ચા કરીએ કે પાક 45 દિવસનો થાય એટલે રોગ શરૂ થઈ જાય છે આવવાની, તો તરત જ પગલાં લેવા જોઈએ. તો આ રોગના નિયંત્રણ માટે આપણે જોઈએ કે મેન્કોજેબ 75% આવે છે આપણે M45, તો 50 ગ્રામ પ્રતિ પંપે આપણે એના રાઉન્ડ લેવા જોઈએ. અથવા તો આપણે સાફ પાવડર આવે છે યુપીએલનો, એનો 30 ગ્રામ પ્રતિ પંપે આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આપણે કોન્ટાફ છે, કોન્ટાફ પ્લસ કરીને આવે છે ટાટા રાલીઝની, એનો 30 ml પ્રતિ પંપે આપણે માપ રાખીને છંટકાવ કરવો જોઈએ અને વીઘે 4 પંપ કરવા જોઈએ. એની સાથે આપણે સ્ટીકર કે ગુંદરિયું વાપરવું જોઈએ, જેથી કરીને આપણે ભૂકી છારાનું સારા એવા પ્રમાણમાં કંટ્રોલ કરી શકીએ. ત્યારબાદ આપણે વાત કરીએ લોંગિયાનો રોગ છે. તો લોંગિયો છે ટૂંકમાં સ્ટેમ ગોલ કહેતા હોય છે, પ્રોટોમાઇસિસ મિક્રોસ્પોરસ નામની ફૂગથી થતો હોય છે. હવે આ રોગ છે તો અનુકૂળ પરિસ્થિતિ છે, વાદળછાયું વાતાવરણ છે, જમીનમાં વધુ ભેજ અને ગરમી હોય તો આ રોગ થતો હોય છે અને મોડા વાવેતર આપણે કરેલું હોય તો એની અંદર પણ વધુ પ્રમાણમાં જોવા મળે છે. અને તાપમાનની અંદર અચાનક ફેરફાર થાય તો જે આ ફૂગ છે એના બીજાણુઓ વૃદ્ધિ પામતા હોય છે. હવે લોંગિયાનો રોગ છે તો આવી રીતના દેખાય છે આપણને. નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ? તો કે ખાસ કરીને આપણે મોડું વાવેતર કરીએ તો આ રોગ આવતો હોય છે, એટલે મોડું વાવેતર કરવાનું ટાળવું જોઈએ. 30 ઓક્ટોબરથી લઈને 15 નવેમ્બર સુધીની અંદર વાવેતર કરી દેવું જોઈએ અને બીજ માવજતમાં સારા ફૂગનાશક વાપરવા જોઈએ. હવે આ રોગ માટે નિયંત્રણ માટે કઈ કઈ દવા વાપરવી જોઈએ? તો કે બાયરની એવરગોલ એક્સટેન્ડ કરીને આવે છે, એનું 1 ગ્રામ પ્રતિ 1 કિલો પ્રમાણે આપણે બિયારણ બીજ માવજત આપી શકીએ.
એ જ રીતે અથવા તો આપણે બીએસએફની સિસ્ટીવા છે એની પણ તમે બીજ માવજત આપી શકો. આપણે ટાટા રાલીઝની કોન્ટા પ્લસ કરીને આવે છે, એનો તમે છંટકાવ કરી શકો 30 ml પ્રતિ પંપે. અને પ્રોપિકોનાઝોલ કરીને આવે છે ટિલ્ટ કરીને આપણે સિન્જેન્ટાની 30 ml પ્રતિ પંપે એનો છંટકાવ કરી શકો, જેથી કરીને લોંગિયાનું નિયંત્રણ થઈ શકે છે. આપણે આગળ વાત કરી એ રીતે વીઘે 4 પંપ કરવા જોઈએ અને ગુંદરિયું કે સ્પ્રેડર વાપરવું જોઈએ, જેથી કરીને સારું પરિણામ મળે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો.